પ્રભુને પ્રસન્ન કરવા માટે દરેક ઈશ્વરના સ્વરૂપને વિવિધ ભોગ ધરાવવામાં આવે છે. હાલમાં ચાલી રહ્યો છે ગણેશ મહોત્સવ, ત્યારે ગણપતિના આશીર્વાદ પ્રાપ્ત કરવા ગણેશને પ્રિય મોદક અર્પણ કરવાનો મહિમા રહેલો છે. ત્યારે મોદકનો ભોગ ધરાવવાથી કયા થાય છે લાભ, આવો જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન ગણેશજીને અત્યારે હાલે ભગવાન ગણેશજીના જ્યારે પર્વ ચાલી રહ્યા છે ત્યારે ભગવાન ગણપતિ દાદાને પ્રિય વસ્તુ છે એ વસ્તુ ઉપર આજે આપણે વાત કરવાની છે. ભગવાન ગણપતિ દાદાને જો સૌથી વધુ પ્રિય વસ્તુ હોય ભોજનમાં તો એને કહેવાય છે લાડુ. અને એવું કહેવાય છે કે ભગવાન ગણેશજીને લાડુ અર્પણ કરવાથી મનુષ્યના જીવનમાં એવું કહેવાય છે સુખોની પ્રાપ્તિ થાય છે, આનંદની પ્રાપ્તિ થાય છે. હાલ આપણે જોઈએ છીએ તો દરેક વ્યક્તિના ઘરની અંદર સંપત્તિ હોય, દીકરાઓ હોય, પરિવારમાં બધા હોય, પણ ઘણી વખત જે પ્રેમ હોવો જોઈએ, જે આનંદ હોવો જોઈએ ઘરની અંદર, એ આનંદ છીનવાઈ ગયેલો હોય છે. અને ઓછું મળે એ પોસાય, પણ ઘર પરિવારમાં હંમેશા પ્રેમ હોવો જોઈએ, આનંદ હોવો જોઈએ. પ્રસંગ આમે ગણપતિનો પ્રસંગ આવે ને ત્યારે તો હંમેશા ઘરે ઘરે ગણેશજી આવે અને એ પરિવારના બધા સદસ્ય ભેગા થાય, ભગવાનની આરતી કરે અને ભગવાન આવે એટલે ઘરમાં આનંદ તો આવી જ જાય છે. પણ જીવનભર હંમેશા આનંદ રહે તે માટે પણ ભગવાન ગણેશજીને પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન તમે આવો છો ને જેવો આનંદ થાય છે તેમ અમારા જીવનમાં પણ સદૈવ આનંદ રહે, ખુશિયા રહે, પ્રેમ રહે. અને આનંદની પ્રાપ્તિ માટે પણ હંમેશા આપણે વિશેષ ઉપાયો કરતા હોઈએ છીએ. તો દરેક દ્રવ્યોનું એક મહત્વ હોય છે, જેમાં ભગવાન ગણેશજીને પ્રિય છે લાડુ. અને લાડુને સંસ્કૃતમાં એને મોદક પણ કહેવામાં આવે છે. અને મોદકનો અર્થ એવો થાય, મોદક મતલબ આનંદ, મોદક એટલે આનંદ. ભગવાન ગણપતિ જ્યારે મોદક ખાય એટલે ભગવાન ગણપતિ દાદાને બહુ આનંદ થાય, અને ગણપતિને આનંદ થાય એટલે આનંદના વરસાદ ગણપતિ પણ વરસાવે. પણ ભક્તો ભગવાન માટે બનાવે છે સુંદર મજાના મોદક અને અર્પણ કરે છે ભાવ અને ભક્તિ દ્વારા.
મિત્રો, ખાસ કરીને કુબેરજીની પણ એક કથા છે કે જેની અંદર કુબેરજીને બહુ જ અપાર ધન એમની પાસે હતું, ગણેશજીને આમંત્રણ આપ્યું હતું. પણ ભગવાન ગણપતિએ વિચાર કર્યો કે ગણપતિજીને જમવા માટે કુબેરજીએ બોલાવ્યા હતા, પણ કુબેરજીને અહંકાર હતું. ભગવાન ગણપતિજીએ કીધું કે ભાઈ, તું મારા માટે ભોજનની બંદોબસ્ત કરીશ, પણ મારું પેટ તૃપ્ત થવું પડે, મારું પેટ એકદમ ભરાઈ જવું જોઈએ. કુબેર કહે કે મારી જોડે અપાર ધન છે ને અપાર મોટા મોટા સોનાના વાસણોમાં હું તમને રસોઈ બનાવીને આપીશ ને તમે એકદમ ધરાઈ જશો અને તોય વધશે, મારી જોડે એટલું અપાર ધન છે. પણ કુબેરનું અહંકાર જોઈ એટલે ગણેશજી જમવા ગયા અને જેટલા મોદક હતા બધા મોદક ગણેશજી ભોજન કરી ગયા, જેટલું અન્ન હતું બધું ગ્રહણ કર્યું, છેલ્લે તો વાસણો સુધી ગણેશજી ગ્રાસ કરી ગયા. અને પછી ગણેશજીની ભૂખ શાંત ન થઈ એટલે કુબેરજીએ પછી ત્યાં માફી માગી છે, ભગવાન ગણેશ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. કહેવાનો મતલબ ભગવાન જે છે એ પ્રેમના ભૂખ્યા છે. એક લાડુ અર્પણ કરો પણ પ્રેમથી ભગવાનને અર્પણ કરો. ભગવાન જ્યારે એ પ્રેમનો લાડુ જ્યારે ખાય છે ને તો ભગવાનને આનંદ થાય છે, પણ અહંકારનો લાડુ ભગવાનને ગમતો નથી. મતલબ ભગવાન આપણા ત્યાં આવે ત્યારે હંમેશા પ્રેમથી આનંદ સાથે ભગવાનને ભોજન કરાવવાનું અને જેટલી શક્તિ હોય એટલી આપણે લાડુ ભગવાનને ધરવી શકીએ. આમે કહેવાય છે કે જે ખાય લાડુ એનું જીવનનું ચાલે સારું ગાડું, એ કહેવત છે. તો લાડવાની અંદર એવું કહેવાય છે કે લાડવામાં હોય છે મીઠાશ, લાડવામાં હોય છે મીઠાશ. જ્યારે પહેલાં આપણે કોઈ પણ પ્રસંગ ધાર્મિક અથવા માંગલિક અવસર જ્યારે કરતા હતા ને ત્યારે હંમેશા જમણવારમાં પહેલો આપણે મોદક એટલે કે લાડવા રાખતા. આમે અમારા ભૂદેવને તો પહેલાં લાડવા બહુ પ્રિય હોય, મોદક આમ લાડવા હોય ને તો પૂર્ણ ભોજન કહેવામાં આવે છે. મતલબ ભગવાન ગણેશજીને પણ મોદક પ્રિય છે. તો અહીંયા ગણેશજીનો જ્યારે પ્રસંગ ચાલતો હોય, મતલબ ચોથથી માંડીને ચૌદસ દરમિયાન ગણપતિનો એક તહેવાર હોય છે ને આ તહેવાર દરમિયાન જો આપણે ભગવાનને મોદક અર્પણ કરીએ છીએ અને ભાવ દ્વારા અર્પણ કરીએ છીએ, અને જો શક્ય હોય તો જેટલા દિવસ બાકી હોય એટલા દિવસ રોજ પણ કરી શકાય. અને એ અર્પણ કરવાથી ગણેશજી જીવનમાં આનંદની પ્રાપ્તિ કરાવે છે. તુલસીદાસજીએ પણ અહીંયા લખ્યું છે ચોપાઈમાં કે મોદક પ્રિય મૃદ મંગલ દાતા, વિદ્યા વારિધિ બુદ્ધિ પ્રદાતા, વિદ્યા વારિધિ બુદ્ધિ વિધાતા. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પ્રેમથી ભગવાનને મોદક અર્પણ કરે છે, ભગવાન એના જીવનમાં આનંદ, વિદ્યા, બુદ્ધિ અને રિદ્ધિ સિદ્ધિ એના ઘરમાં નિવાસ કરે છે. આવું તુલસીદાસજીએ પણ કહેલું છે.
હવે રહી વાત ભગવાનને જ્યારે મોદક જમાડતા હોય તે પહેલાં તમારે કઈ નાનકડી પૂજા કરવી, કઈ વિધિ કરવી એ હું તમને કહી દઉં. મોદક ભગવાનને જમાડતા પહેલાં ભગવાન ગણેશજીના ભાગ્યમાં તિલક કરવું, ચોખા પુષ્પ અર્પણ કરવા અને ભગવાનને મોદક જમાડો છો ત્યારે એ પહેલાં શક્ય હોય તો આ 6 નામ તમારે ભગવાનની સામે બોલવાના. ભગવાનના આમ તો ઘણા બધા નામ છે, એક તો અષ્ટવિનાયક, 108 નામ, 1008 નામ, ઘણા બધા નામ છે. પણ જ્યારે મોદક જમાડો છો ત્યારે આ 6 નામ તમે બોલીને ભગવાનને જમાડો છો તો એનાથી પ્રભુ બહુ પ્રસન્ન થાય છે. જેમાં એક શ્લોક છે જેમાં લખ્યું છે, મોદશ્ચૈવ પ્રમોદશ્ચ સુમુખો દુર્મુખસ્તથા અવિઘ્નો વિઘ્નકર્તા ચ સડે તે વિઘ્નનાયકઃ. આ શ્લોકમાં લખ્યું છે ભગવાન ગણેશજીના આ 6 નામ તમે બોલો છો અને પછી ભગવાનને મોદક જમાડો છો તો એનાથી ભગવાન બહુ પ્રસન્ન થાય છે. કેમ કે આ શ્લોકમાં જ ભગવાન ગણેશજીના 6 નામ આવ્યા છે. જેમાં પહેલું લખ્યું મોદશ્ચૈવ પ્રમોદશ્ચ દુર્મુખો સુમુખસ્તથા અવિઘ્નો વિઘ્નકર્તા ચ સડે તે વિઘ્નનાયક. પહેલું નામ કયું? મોદશ્ચૈવ, મતલબ મોદાય નમઃ. પહેલું જ ભગવાનનું નામ છે મોદાય નમઃ. આ પહેલું નામ બોલવાનું. અમે સંસ્કૃતમાં આપણે લાડુને મોદક કહીએ તો અહીંયા મોદાય નમઃ પહેલું બોલવાનું. બીજું બોલવાનું પ્રમોદાય નમઃ. ત્રીજું નામ સુમુખાય નમઃ. ચોથું નામ છે દુર્મુખાય નમઃ, અવિઘ્ન કર્ત્રે નમઃ અને વિઘ્ન કર્તાય નમઃ. આ 6 નામ બોલીને ભગવાનને તમારે લાડુ જમાડવાના છે. પણ આ 6 નામ બોલતા પહેલા દરેક નામની આગળ ઓમ શબ્દ લગાડવો જરૂર છે. જેમ કે પહેલું મોદાય નમઃ, તો આપણે બોલવાનું ઓમ મોદાય નમઃ કરીને મસ્તક નમાવો. ઓમ પ્રમોદાય નમઃ. ત્રીજું નામ ઓમ સુમુખાય નમઃ. ચોથું નામ ઓમ દુર્મુખાય નમઃ. પાંચમું નામ અવિઘ્ન કર્ત્રે નમઃ. છઠ્ઠું નામ ઓમ વિઘ્નકર્તાય નમઃ. ભગવાન ગણેશજીનું આ 6 નામ બોલી અને ગણપતિને તમારે મોદક તમે જમાડો છો તો એનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, જીવનમાં ક્લેશ કંકાસ દૂર થાય, વિઘ્નો આવતા બંધ થાય અને તમારી તરક્કી અપાવે છે.
તો ચોક્કસ આ 6 નામ જે મેં કહ્યા એ 6 નામ તમે લખી લેજો. ઘણી વખત એવું થાય કે કાર્યક્રમ પતી જાય પછી ફોન આવે શાસ્ત્રીજી આ નામ અમારે રહી ગયું, તો આને હંમેશા હું તમારું કોઈ એક પણ નામ ટીવીના માધ્યમથી રહી ના જાય એટલે હું શાંતિથી જ આ વિડીયો બનાવું છું. ફરીથી એક વખત કહી દઉં, 6 નામ. ઓમ મોદાય નમઃ, ઓમ પ્રમોદાય નમઃ, ત્રીજું નામ ઓમ સુમુખાય નમઃ, ચોથું નામ ઓમ દુર્મુખાય નમઃ, પાંચમું નામ ઓમ અવિઘ્નકર્ત્રે નમઃ અને છઠ્ઠું નામ વિઘ્ન ઓમ વિઘ્નકર્તાય નમઃ. તો આ રીતે 6 નામ ભગવાન ગણપતિની સામે બોલવાના અને ત્યાર પછી મોદક ભગવાનને જમાડવાનો. હવે રહી વાત કે જમાડવાના જે મુદ્રાઓ છે તો કદાચ તમને ખ્યાલ જ હશે કે જ્યારે ભગવાનને જમાડીએ છીએ ત્યારે શાસ્ત્રમાં જમાડતી વખતે એની મુદ્રા કરવાની છે, જેમાં ખાસ કરીને તમારો જે ડાબો હાથ હોય એ તમારા મુખ ઉપર રાખવાનો હોય છે અને જમણા હાથની 5 આંગળીઓ ભેગી કરવાની અને ભગવાનને આ રીતે 5 વખત આપણે જમાડતા હોઈએ છીએ દરેક વખતે. પણ એ 5 નામ જે જમાડીએ છીએ એમાં ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, આ ભોજન કરાવતી વખતે બોલવાનું. પણ એ પહેલાં ગણેશજીના 6 નામ બોલવાના અને ત્યાર પછી 5 વખત ભગવાનને આ રીતે જમાડવાના. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ રીતે ભોજન કરાવવાની એક વિધિ આપણા શાસ્ત્રમાં રહેલી છે. હંમેશા ભગવાનની પૂજા પાઠ અને ધર્મ સાથે આવી આવી નાની નાની વાતો જે કંઈ હશે એ નાની વાતોને સરળ ભાષામાં સારી રીતે હું રોજ ટીવીના માધ્યમથી હું તમને કહેતો આવ્યો છું અને ઘણા વર્ષોથી Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી રસપ્રદ જાણકારી અને શ્રેષ્ઠ જાણકારી હું આપતો હોઉં છું. તો ચોક્કસ આજની જાણકારી તમને કદાચ સારી લાગી હશે અને આગળ પણ હું અલગ વિષય ઉપર સારી રીતે આપણે ચર્ચા કરીશું. Bhakti Sandesh કાર્યક્રમને નિત્ય આપ નિહાળી રહ્યા છો અને સદૈવ જોતા રહેજો કે કાર્યક્રમ તમારો છે. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.